રખડીએ છીએ સાહેબ, ઓના ડોકમાં નાખી આવે, ઓલો બપોર પછી ઓની ડોકમાં નાખી આવે. આ એક જણે હોની દુકાને જઈને કીધું, આ 21 મોતીની માળા ખરીદ્યો ને, તો હોની આમ મોતી લીધા તો નજર ચોટી ગઈ. ઓહો હો, આ મોતી આવ્યા ક્યાંથી તમારી પાસે? એ મારી દીકરી અમેરિકા છે, એને મોકલ્યા. એમ તો કે હા. કેટલા છે? 21. ઝવેરી મીંડો ગણવા, સોની 1 2 3 4 5 6 એક ખોરામાં નાખી દીધું અને કીધું 20 છે, 21 નથી, તમે ભૂલમાં મને 21 કયો છો, 20 છે. ઓલો કે હું ગણીને વહી આવું તો ગણો ને તમે. એ મીંડો ગણવા, 1 2 3 4 5 6, એને ખોરામાં નાખી દીધું, ની હોનીની નજર નહીં. અને કીધું 20 છે, બરાબર કરી નાખો, કરી નાખો, 20 છે, મારી ભૂલ થઈ ગઈ. હવે હોનીએ જે હડફામ કાઢી લીધું, નાખ્યા વિના છૂટકો છે તો 20 કરવા હોય તો, હે? એટલે કૈલાસ પંડિતે લખ્યું છે કે અહીંયા કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, મતલબથી બધાને છે નિસ્બત, અહીં કોણ ખરાને પૂછે છે. કૈલાસ પંડિત, અહીંયા કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, મતલબથી બધાને છે નિસ્બત, અહીં કોણ ખરાને પૂછે છે. સાંભળજો, અહીંયા અત્તરને નીચોવીને કોણ ફૂલોની દશાને પૂછે છે. આ તો સંજોગ ઝુકાવે છે, નહીતર કોણ ખુદાને પૂછે છે સાહેબ, કોણ ખુદાને પૂછે છે, કોણ ખુદાને પૂછે છે. ગાલિયા લઈને રખડે છે સાહેબ. એમ વ્રજમાં ભોળપણ હતું અને વા સંપત્તિ હતી, સંસ્કાર નહોતા સાહેબ. એ સંસ્કાર હોય ત્યાં સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ત્યાં સંસ્કાર આવે એવું નથી. મારી વાત ત્યાં હતી સાહેબ. એક બીજું, સંપત્તિ કોકને છેતરીને લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરીને ન લઈ શકાય. એક જણે અમારે જુનાગઢમાં પંચાટીમાં દુકાને જઈને કીધું ચોમાસામાં ટાણે, છત્રીનો શું ભાવ રાખ્યો છત્રીનો? વેપારી કે 40 રૂપિયા. બહુ મોંઘી. એમ કેટલા દેવા? તો મારે 5 રૂપિયા દેવા. વેપારી કે એમ કરો તો મફત લઈ જાઓ. તો બે દેજો. વેપારી એમ કે દાંત કાઢે, બે લઈને વયો ગયો તો મોર છતરિયું વાહે વેપારી હાવ રણપટીઓ બોલતો જાય બજારમાં. બસ સ્ટેન્ડ સુધી જોડ્યા ગયા. બસ સ્ટેન્ડમાંથી બસ નીકળી તો એટલે છત્રી હતો બસમાં ચડી ગયો અને બારીથી મોઢું કાઢીને વેપારીને કે સારું થયું વાહે દોડ્યા, નકર બસ વહી જાત, છેલ્લી જ બસ હતી મારી, છેલ્લી બસ હતી મારી. આ છેતરી લઈ શકાય સાહેબ. એક જણો કાપડની દુકાનમાં જાય સાહેબ, બે ને બે, એટલે વેપારી કે ચા પીશો કોફી? તો બે.
ચા કોફીના બે ના થર મારે. પછી કે પાન સિગરેટ, તો કે એ બે વેપારી એમ કે સારું ગ્રાહક છે તો એમાં શું ખોટું છે? એ બધું પાય ને પછી કાપડ બતાવે, આ તાકો ને બીજો તાકો ને ત્રીજો ને પછી આમ આમ કપડું જોઈને કે આનો શું મીટરનો ભાવ? તો કે 50 રૂપિયા. તો કે બહુ મોંઘું. કે એમ કેટલામાં લેવું? તો કે 10 રૂપિયા મીટર જોઈએ. તો કે એ અમને ન પડે. તો આ ભાઈ તમારો તાકો આ આપણે એટલે મારો દીકરો એર કન્ડિશનમાં બેસી જાય, ચા કોફી બીડી પાન બધું મફત કરી જાય. પણ હેરનો હવા હેર હોય ને, એ વેપારીને કોકને કહી દીધું કે આ બધું આવે પણ કાંઈ લેતો નથી. એમાં રેડિયાવાળા દુકાન જે ચડ્યો, એ રેડિયા છે? તો હા, આ રેડિયાનો શું ભાવ રાખ્યો? એને ખબર હતી કે આ તરિયાના ભાવથી માગે છે. એટલે રેડિયો તો હતો 150 રૂપિયાનો, પણ કીધું 1000 રૂપિયા. 1000 રૂપિયા મને ન પોહાય. ચા પાણી પીને બધું પી લીધું આમ એર કન્ડિશન રૂમમાં. તો કેટલામાં પોહાય? તો 150 પોહાય. તો હાલો ઉપાડો. અને એર કન્ડિશન દુકાનમાં પરસેવો વળી ગયો એટલે લુખાને કે 150 150 150 તું કે ઈ જ એમ. આમાં બધા સ્ટેશન પકડાય? તો કે આ સ્ટેશન બધા પકડાય. પોલીસ સ્ટેશન પકડી દે. તો કે પોલીસ સ્ટેશન આમાં ન પકડાય, તો રેલવે સ્ટેશન તો પકડી દે. રેલવે સ્ટેશન નહીં આમાં ન પકડાય, તો કે તો બસ સ્ટેન્ડ તો પકડાય કે નહીં? કે એ ન તો મારે શું કરવું રેડિયાને? મારે તો આ ત્રણ સ્ટેશનનું કામ છે. આ દીકરી આમાં હરી ન મળે સાહેબ, હોશિયારીમાં હરી ન મળે. હરી તો ભોળાવનો ભગવાન છે સાહેબ. એટલે જ મારે આપને એક પ્રસંગ કહીને પછી અમારે ચા પીવી છે, કારણ કે અમે હરામ ચા જુનાગઢથી નીકળ્યા ત્યાંથી અહીં સુધીમાં એક પ્રસંગ કહીને પછી પાછો આપણો બીજો દોર શરૂ.